ઈ તો મારા ઘોડાને એકટાણાનું વ્રત છે ને એટલે બચી જાત, બાકી બીજી વાર ભેગો થયો ને તો લૂંટ્યા વગર નહીં રહું, સમજો ને? અસાંજો માફો પૂરો.
ઉભો રહે જવાન, ઓઢા જામની આબરૂ લઈને એમ તારાથી નહીં જવાય.
ઓઢા જામ?
હા, ઈ અમારા ધણી ઓઢા જામ છે અને અમે એના સાથીદાર. બોલ હવે અસાંજો માફો પૂરો.
તમ સરખા મર્દના પારખા તો ધીંગાણે થાય, છોકરીઓના છબે નહીં.
એ જુવાન, એ જુવાન, જુવાન, તારું નામ શું?
એકલમલ.
આમ ક્યાંના પર્યાણ છે?
પર્યાણ તો મરતા બાપને દીધેલ વેણ પૂરું કરવાનું કર્યું છે.
હું સમજ્યો નહીં.
બામણિયા બાદશાહની સાંઢિયું લૂંટવા જાઉં છું.
વાહ, માર્ગ ને મકસદ તો બે ના એક જ છે.
ને એક જ મકસદના મિત્રો મળે તો જી ઝપાટે થાય. હાલો, હાલી નીકળીએ.
હાલો.